તમે લેક્ચરર બની શકો છો, તમે યુનિવર્સિટીના ડિપાર્ટમેન્ટના પ્રોફેસર સુધી જઈ શકો છો. આ એક સીધી જ આપણે અત્યાર સુધી જાણીએ છીએ એવી એક પ્રોફાઇલ તમારી ઊભી થાય છે ટીચિંગ પ્રોફેશનમાં. અને પેરેલલી તમે લાઇબ્રેરિયન બની શકો છો, જર્નાલિઝમમાં તમે જઈ શકો છો. જર્નાલિઝમનો બેઝ લેંગ્વેજ છે અને લેંગ્વેજ ઓલવેઝ આપણને રિસર્ચ કરવા માટે પ્રેરતી હોય છે અને એટલે જર્નાલિઝમમાં હંમેશા તમારે સત્ય તથ્ય પહોંચાડવું હોય then you need to research everything. અને એટલે એ રીતે અને સારા શબ્દોમાં તમારે મૂકવું છે તો તમારું ભાષા ઉપરનું પ્રભુત્વ લિટરેચર જ તમને આપે, કારણ કે વધારે તમને પુસ્તકો ને બધું જાણીને એ જોવા મળે.
દસમા અને બારમા પછી શું, એનો જવાબ અમે પણ તમારી સાથે ગોતી રહ્યા છીએ. ખબર ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મમાં આપ સૌનું સ્વાગત છે. અને આજે જો એનો જવાબ લિટરેચર હોય તો આપ એમાં શું કરી શકો છો, એ સવાલનો જવાબ આપણને આપવા માટે અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે ડોક્ટર રૂપલબેન માંકડ, કે જે છેલ્લા એકત્રીસ વર્ષથી બીએડ કોલેજ અલિયાબાડામાં એમની સેવા આપી રહ્યા છે. રૂપલબેન, નમસ્કાર, આપનું ખબર ગુજરાતમાં સ્વાગત છે.
નમસ્કાર, આભાર.
Ma'am, literature as a career option, ઘણા વર્ષોથી આ લોકો, I think that has been one of the oldest careers, but ક્યાંક આજના જમાનામાં, રિસન્ટ ટાઈમ્સમાં, we feel that literature is hidden somewhere behind the doors. તો એને કરિયર ઓપ્શન તરીકે વિદ્યાર્થીઓ કેવી રીતે પરસ્યુ કરી શકે છે?
મને બહુ ગમ્યું કે આ વાત તમે મને પૂછો છો, કારણ કે જે ફિલ્ડની બહુ જરૂર છે એ ફિલ્ડ ભૂલાતું જાય છે. કારણ કે લિટરેચર એટલે લેંગ્વેજ, અને લેંગ્વેજથી કલ્ચર ઘડાય, લેંગ્વેજથી લાઈફ વેલ્યુઝ ઊભા થાય, લેંગ્વેજથી આપણે એકબીજા સાથે કનેક્ટેડ રહીએ તો સોસાયટી ડેવલપ થાય. અને એ માટે લેંગ્વેજ હોવી અને લેંગ્વેજની સાથે લિટરેચર કનેક્ટેડ હોઈને આપણે ભણવું અને ભણાવવું અથવા તો આપણી લાઈફમાં એ હોવું બહુ જરૂરી છે. પણ પણ એ દુઃખદ છે કે આજે યુનિવર્સિટીઝના ડિપાર્ટમેન્ટ્સ જેટલા પણ છે લેંગ્વેજના, એમાં વિદ્યાર્થીઓ ઘટતા જાય છે. હા, અને એટલે આપણે લિટરેચરથી દૂર જતા જઈએ છીએ. એઝ સચ આપણી સંસ્કૃતિ ગણો તો લિટરેચરથી સ્ટાર્ટ થાય છે. Literature was not only a career, career તો હતું જ હતું, પણ લાઈફ જીવવા માટેનું એક ફેક્ટર પણ લિટરેચર હતું. એટલે એ રીતે મને એમ થાય કે લિટરેચર ભણવું જોઈએ. લાઈફમાં લિટરેચરની ખૂબ મોટી વેલ્યુ છે.
અને આપણે એનાથી દૂર ભાગવું ના જોઈએ. પણ લોકોને હજુ ખબર નથી કે કઈ કઈ ઓપોર્ચ્યુનિટી, જોબ ઓપોર્ચ્યુનિટી છે, અને એને પરિણામે કદાચ એક આખો એવો માસ છે કે જે લિટરેચરથી દૂર જતો જાય છે. એટલે જો તમે સીધું જ હું એ વાત ઉપર જ આવું તો પહેલું તો લિટરેચર એટલે લેંગ્વેજ, અને લેંગ્વેજ છે એ હોય તો થ્રુ લેંગ્વેજ તમે સાયન્સ ભણી શકો, થ્રુ લેંગ્વેજ ટેકનોલોજી ભણી શકો. લેંગ્વેજ દ્વારા જ આપણે અન્ય વિષયો જેમ કે જોગ્રાફીથી માંડીને ફિલોસોફી, આ બધું જ આપણે લેંગ્વેજથી જ સમજાવીએ છીએ. કોન્સેપ્ટ લેંગ્વેજથી ક્રિએટ થાય છે, સ્ટોર પણ થાય છે બુક્સમાં અને બીજી જનરેશન સુધી પહોંચે છે. એટલે language is the very root કે જે ભણવું જોઈએ, ભણાવવું જોઈએ, એના પર પૂરેપૂરું પ્રભુત્વ લેવું જોઈએ. પણ એ કોણ આપે? Language teacher. અને એટલે પહેલું પ્રોફેશન જો આપણે કહીએ કે જોબ ઓપોર્ચ્યુનિટી, તો એમાં એક ભાષા શિક્ષક તરીકે, એટલે કે આફ્ટર ટ્વેલ્થ, હવેના સિનારીઓમાં ટ્વેલ્થ પછી તરત જ વિદ્યાર્થી જેમ એન્જિનિયરિંગ માટે જોડાય છે કે મેડિકલ માટે જોડાય છે, એમ ન્યૂ એજ્યુકેશન પોલિસીમાં એક ઇન્ટિગ્રેટેડ બીએડ કોર્સ કે ઇન્ટિગ્રેટેડ ડીએલએડ કોર્સ એવો એક કોર્સ આવી રહ્યો છે કે જેમાં ચાર વર્ષ સુધી સતત જ ગ્રેજ્યુએશનના જે આપણા સબ્જેક્ટ્સ છે, જેમ કે બીએસસી છે કે બીકોમ છે કે બીએ છે, તો એ તો ભણે જ છે, પણ એને પેરેલલી એજ્યુકેશનના સબ્જેક્ટ્સ ભણશે, એટલે how to teach એ શીખશે. તો એ બીએડનો કોર્સ છે જે અત્યારે બે વર્ષનો થઈ રહ્યો છે, પછીથી એ ચાર વર્ષનો થવાનો છે, પ્રપોઝ છે, પણ ધીમે ધીમે આવશે ચેન્જીસ. તો બીએડ કર્યા પછી અત્યારે એવું છે કે ગ્રેજ્યુએશન, માસ્ટર્સ અથવા ગ્રેજ્યુએશન છે એ કોઈ પણ લેંગ્વેજમાં કરી અને પછી એ બીએડ કરે છે, પણ પછીથી એ બારમા પછી તરત જ કરી શકશે. તો એ બીએડ કર્યા પછી શું? તો બીએડ પૂરું કરે છે એટલે બીએડ છે એ તરત જ જોબ આપવા આપનારી એવી એક પ્રોફેશનલ ડિગ્રી છે કે જેમાં વિદ્યાર્થી છે એ આફ્ટર ગ્રેજ્યુએશન બીએડ કર્યા પછી એ પ્રાઇમરી સેક્શન, સેકન્ડરી સેક્શન અને હાયર સેકન્ડરી સેક્શનમાં ટીચર તરીકે જોડાઈ શકશે. પણ if not, એને બીએડ નથી કર્યું તો એ ટ્રેન્ડ નથી. એટલે ટ્રેન્ડ ટીચર અને કમ્પલસરી ગવર્મેન્ટે કરી જ નાખ્યું છે કે બીએડ હોય એને જ. અત્યારે હું જે કોલેજમાં છું, સાઠ વર્ષ જૂની કોલેજ છે, અને the way we are preparing teachers, એક હોલિસ્ટિક ટીચર અમે ઊભો કરવાની ટ્રાય કરીએ છીએ, તો પ્લેસમેન્ટમાં અમારા સ્ટુડન્ટ્સ પાસે ડેમો લેવામાં નથી આવતું, બરાબર છે? શું કામ? તો કે એને આપણે થ્રુ કરીએ છીએ બધામાંથી, અને તો કેટલી બધી અત્યારે તમને ખબર છે, સ્કૂલ્સ એટલે રાફડાની જેમ ચારે બાજુ સ્કૂલ્સ મળે છે અને ત્યાં આ છોકરાઓ છે એબ્સોર્બ થઈ જાય છે, તરત જ એ લોકોને જોબ મળે છે. એટલે પહેલું પ્રોફેશન એ ટીચિંગ છે. અને એ અત્યારે મેં તમને કહ્યું એમ આફ્ટર બીએડ, પણ બીએડ કર્યા પછી અટકતું નથી. આ પ્રોફેશન છે એ ફર્ધર હાયર એજ્યુકેશનમાં જઈ શકે છે. દાખલા તરીકે હું લિટરેચરની સ્ટુડન્ટ છું, બરાબર?
Right.
હું લિટરેચરની છું તો મેં માસ્ટર્સ કર્યું, મેં એમફિલ કર્યું, મેં બીએડ કર્યા પછી એમએડ કર્યું અને એમએડ કર્યા પછી પીએચડી કર્યું અને તો હું અત્યારે એજ્યુકેશન કોલેજમાં છું અને યુજીસીની સારી એવી સેલરી હું ડ્રો કરી રહી છું.
Correct.
તમે લેક્ચરર બની શકો છો, તમે યુનિવર્સિટીના ડિપાર્ટમેન્ટના પ્રોફેસર સુધી જઈ શકો છો. આ એક સીધી જ આપણે અત્યાર સુધી જાણીએ છીએ એવી એક પ્રોફાઇલ તમારી ઊભી થાય છે ટીચિંગ પ્રોફેશનમાં. અને પેરેલલી તમે લાઇબ્રેરિયન બની શકો છો, જર્નાલિઝમમાં તમે જઈ શકો છો. જર્નાલિઝમનો બેઝ લેંગ્વેજ છે અને લેંગ્વેજ ઓલવેઝ આપણને રિસર્ચ કરવા માટે પ્રેરતી હોય છે અને એટલે જર્નાલિઝમમાં હંમેશા તમારે સત્ય તથ્ય પહોંચાડવું હોય, then you need to research everything. અને એટલે એ રીતે અને સારા શબ્દોમાં તમારે મૂકવું છે તો તમારું ભાષા ઉપરનું પ્રભુત્વ લિટરેચર જ તમને આપે, કારણ કે વધારે તમને પુસ્તકો ને બધું જાણીને એ જોવા મળે. એટલે ટીચિંગ પ્રોફેશનમાં આ રીતે તમે from primary to higher education સુધી જઈ શકો છો.
Lovely, ma'am. So teaching છે, કોચિંગ છે, લેક્ચરર આપણે વાત કરી, સેમ જર્નલિઝમમાં કે મીડિયા રિલેટેડ આપણે રાઇટર્સ, એડિટર્સ એ બધા રોલ્સમાં we will need a literature background.
હમ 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 હમ
એ સિવાય in the recent times there is different career options, short term courses બધા આવી રહ્યા છે ફોર ડિફરન્ટ પ્રોફેશન્સ.
hmm હમ હમ
તો એ રીતે લિટરેચરમાં એનીથિંગ કે જે અત્યારના યુગના છોકરાઓને અટ્રેક્ટ કરી શકે, because everybody may not want to be a teacher or a professor but might be interested in literature, કે હું લિટરેચરમાં ઇન્ટરેસ્ટેડ છું બટ મને ટીચર નથી બનવું, તો what more option do I have?
ઠીક, yes. હમ હમ ગુડ ક્વેશ્ચન, બહુ જ જરૂરી છે.
એના વિશે મેમ થોડુંક ગાઈડન્સ આપો.
અત્યારનો જોબ પ્રોફાઇલ્સ ચેન્જ થાય છે. અત્યારનો સિનારીઓ એવો છે કે મલ્ટિપલ અને વર્સટાઇલ પર્સનાલિટીવાળા લોકોની અપેક્ષા છે, ત્યારે લિટરેચરવાળા લોકો છે એની એક જરૂર ઊભી થઈ છે ટ્રાન્સલેટર્સ તરીકે, કારણ કે ઘણું બધું એવું સાહિત્ય છે જુદી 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 કન્ટ્રીઝનું, જુદા જુદા પહેલાનું, કે એને અને અને ટેકનોલોજી ઇટસેલ્ફ, ગૂગલને પણ ટ્રાન્સલેટર્સની જરૂર છે, કારણ કે માનો કે બધી જ વિગતો છે એ ગુજરાતીમાં પ્રોવાઈડ કરવી છે, માનો કે આપણી ગુજરાતી માતૃભાષા છે અને આપણે ગુજરાતીમાં પ્રોવાઈડ કરવી છે, they need translators.
વધારે.
એટલે એક ટ્રાન્સલેટરની જોબ મળી શકે. બીજું, આજે બહુ જ બધું કન્ટેન્ટ ડેવલપ થઈ રહ્યું છે, ચારે બાજુથી લોકો ક્રિએટ કરી રહ્યા છે, અપલોડ કરી રહ્યા છે. હવે એ એને પણ એને ઇવેલ્યુએટ કરવું પડે એવી પરિસ્થિતિ છે. અને ત્યારે જેવી રીતે ડેટા સાયન્ટિસ્ટની એક પોસ્ટ હોય છે, એવી રીતે આ કન્ટેન્ટને ઇવેલ્યુએટ કરનારાની પોસ્ટ હોય છે, બરાબર છે?
Analysis.
કે કયું કન્ટેન્ટ ઓકે છે, બરોબર છે, કયું નથી. સો એ એ પોસ્ટ પણ મળી શકે છે. બીજું કે કન્ટેન્ટ રાઇટર્સ ની બહુ બોલબાલા છે, વેલ્યુ છે. શા માટે? Because તમે સમજો, આજનો યુગ માર્કેટિંગનો યુગ છે, પ્રેઝન્ટેશનનો યુગ. This is the era of presentation એમ કહીએ તો ચાલે. એ પછી ગ્રાફિકલ પ્રેઝન્ટેશન હોય કે વર્ડના ફોર્મમાં પ્રેઝન્ટેશન હોય. એટલે કન્ટેન્ટ રાઇટર્સ છે એ દરેક મલ્ટીનેશનલ કંપનીને પોતાના કન્ટેન્ટ રાઇટરની ટીમ હોય છે આખી, કે જે એના પ્રોડક્ટ માટે, એના બ્લોગ્સ માટે, એનું સોશિયલ મીડિયા મેનેજમેન્ટ માટે, એની વેબસાઇટ માટે રાઇટ કરે, એટલે ક્રિએટ કરે કન્ટેન્ટ, Content develop કરે, which is એક લિટરેચરનો માણસ જ કરી શકે, Because એને એની ઇન્સાઇટ હોય, એને લેંગ્વેજ ઉપર કમાન્ડ હોય.
Correct. Correct.
એટલે આ કન્ટેન્ટ રાઇટિંગ છે એ one of the most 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 urged એવું એક પ્રોફેશન અત્યારે આજના યુગમાં છે કે એ લોકો રાજ કરે છે. બીજું મને એક કેવું છે કે હંમેશા લાઈફમાં હું એમ કહેતી હોઉં છું મારા સ્ટુડન્ટ્સને પણ કે પ્લાન બી રાખવો જોઈએ. પ્લાન વનની સાથે સાથે પેરેલલ તમારી ઇન્કમ, સેલેરી છે એની લિમિટ છે, ઇન્કમની લિમિટ નથી. Sky is the limit, right? But if you have a skill to be encashed, હે ને, તો આ જે સ્કિલ છે રાઇટિંગની, જો એ લિટરેચરના વિદ્યાર્થીઓમાં ડેવલપ થાય છે અને કરી શકે છે, તો ઘેર બેસીને ફ્રીલાન્સ પર વર્ડ ચાર્જ કરીને એ પોતે પોતાની સેલેરીની સાથે, ભલે એ ટીચર છે સ્કૂલમાં, પણ બે જ કલાકે બેસીને ફોકસ કરીને લખે છે કે ટ્રાન્સલેટ કરે છે કે પ્રૂફ રીડિંગ કરે છે. Proof reading is also one of the right અત્યારના યુગમાં તો એ ઇન્કમને પોતાની વધારી શકે છે.
Very.
સો અત્યારના યુગમાં આ બધા જ પ્રોફેશન્સ છે એ બહુ જ લિટરેચરના વિદ્યાર્થીઓને મળે જ છે. એવું નથી કે એ એક બાજુ મુકાઈ જાય છે.
સો મેમ, બહુ સારી વાત આપણે કીધી કે you need to have multiple income sources, મતલબ મલ્ટિપલ, જે તમે કીધું કે સેલરી લિમિટેડ હોય, કરેક્ટ, પ્લાન બી, અને તમારી સ્કિલ્સને તમે અલગ અલગ રીતે યુઝ કરી શકો છો.
હમ પ્લાન બી, યસ. હમ હમ હા
બટ મેમ, અત્યારના there is also a very big threat જે we see in children of our generation and the coming generations, that is A I. કે હવે મને કંઈક પૂછવું હોય છે તો હું મને કોઈકને ખાલી હેપી બર્થડે નો મેસેજ લખવો હોય છે, but I want to write a very nice message, but I don't want to think.
Hmm.
તો હું ચેટ જીપીટીને કહીશ કે write me a very nice happy birthday message. તો Chat G P T is also creating content, A I is also creating content. તો એ ડર સાચો છે કે will content creators be replaced by A I?
એ નહીં થાય, કારણ કે એઆઈ છે એ આફ્ટર ઓલ આપણી પ્રોડક્ટ છે, એ માસ્ટર ન બની શકે.
Okay.
એ આપણે ક્રિએટ કરેલું એક સાધન છે અને તો એને ફીડ કોણ કરશે? એ તો જે ડેટા છે એનાથી જ કામ કરે છે એઆઈ. તો એને નવો ડેટા આપવો, સતત આપવો, હ્યુમન ઇન્ટેલિજન્સથી આપવો, એ ઇન્સાઇટથી આપવો. એઆઈ પાસે એવું ઇન્સાઇટ નથી હજુ. હા, એટલે A I can never replace literary artist, I should say.
Correct.
Artist જ, કારણ કે લિટરે લિટરેચરનો માણસ છે એ લેંગ્વેજથી કેનવાસ, પોતાના કેનવાસથી ડ્રો કરે છે એના ઉપર બધું, રાઈટ? સો એ નહીં થાય.
Correct.
અને because AI છે એ it's it's a tool અને એ ટૂલ જ છે અને ટૂલ જ રહેવાનું છે, પણ પ્રોવાઇડેડ કે આપણી પાસે એવા એ લેવલના સ્ટુડન્ટ્સ હોય, એવા એ લેવલના ક્રિએટર્સ હોય કે જે એઆઈને પણ ફીડ કરે.
Correct.
અને એટલે મૌલિક, આપણે જે કહીએ છીએ ફ્રેશ અને મૌલિક ડેટા, એ તો કોન્ટેન્ટ ડેવલપર્સ જ કરી શકશે, human content developers.
Correct.
<laughs>
Thank you so much, ma'am. I think this one thing uh, is a reassurance બધા જ વ્યુઅર્સને અને ખાસ કરીને વિદ્યાર્થીઓને, because we fear A I overtaking humans, but એવું નથી થવાનું because humans are basically the ones who rule A I, not otherwise.
Hmm yes yeah.
અને એ આપણે થવા ન દેવું જોઈએ.
Yes, but one thing I would like to add કે જો હ્યુમન ધીમે ધીમે ક્રિએશનથી દૂર જતો જશે, જેમ કે નાનો મેસેજ આપણે એઆઈ પાસે કરાવવા માંડીશું, right, as you સે, તો એવું બનશે કે આપણું બ્રેઇન થોડુંક કામ કરતું ઘટી જશે, પણ એ અવેરનેસ પણ હ્યુમનમાં જ આવશે.
And yes, yes, correct, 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 yes, yes, correct,
time લેશે થોડો, પણ થોડા વખતમાં જેમ આ બધાનું એક સેચ્યુરેશન આવી જતું હોય છે અને પછી એ રિપીટેશન એઆઈ નું ગમશે નહીં લોકોને કે આ તો આ જ આણે લખ્યો એવો જ આ લખ્યો નહીં હોય.
yes, hmm, correct,
અને ત્યારે ખરેખર પાછું નવું જે ખરેખર જોઈએ છે, લોકોને ગમે એવું કેચી, આપણને કોન્ટેન્ટ ડેવલપર્સ જ આપશે.
exactly. Correct, the original જે કહી શકાય, ઓથેન્ટિક, એ એમની પાસેથી જ મળશે.
<laughs> ઓરિજિનાલિટી, યસ યસ yes,
એટલે that is true, it's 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 થોડું ટાઈમ બિંગ માટે હાઈપ છે, બટ પીપલ will realise.
છે, Realise.
અને એ હંમેશા એવું જ છે, ઓથેન્ટિક વસ્તુને આખરે અ, અ, ઓળખ એની મળે જ છે.
હમ
મેમ, એ જ દ્રષ્ટિકોણથી વિદ્યાર્થીઓને કોઈ આપનું સ્પેસિફિક મેસેજ?
હા, વિદ્યાર્થીઓ માટે મારે એટલું કહેવાનું કે પહેલાં તો તમે પોતે ઇન્ટ્રોસ્પેક્ટ કરી શકો બા જોઈએ કે મને શું ગમે છે, મને મને કયો એરિયા ગમે છે, શું મને વાંચવું ગમે છે, શું મને શબ્દો નવા જાણવા ગમે છે, શું મને લોકો સારું બોલતા હોય તો સાંભળવું ગમે છે. કારણ કે જો આ બધું ગમતું હોય તો લિટરેચરમાં જવું જોઈએ, if not, કારણ કે લિટરેચર એટલે વાંચન પહેલા, અને તમે સારા પુસ્તકો વાંચો છો તો તમારી તમારું ભાષા ભંડોળ વધે છે. ભાષા ભંડોળ વધે, શબ્દ ભંડોળ વધે તો જ તમે લિટરેચરમાં આગળ વધી શકો. તો જો તમને આ ગમતું હોય, જો રુચિ હોય તો જ એમાં જવું, એક વાત. બીજું, ગયા પછી તમારે એમાં એનું એના જેટલા જ પાસાઓ છે, જેમ કે કોઈ ભાષા છે તો એમાં તમારું લિસનિંગ, સ્પીકિંગ, રીડિંગ અને રાઇટિંગ, આ ચાર બેઝિક સ્કિલ્સ છે કોઈ પણ લેંગ્વેજની. આ ચારે ચાર સ્કિલ્સને તમે છેક ટોપ સુધી ઊંડાણપૂર્વક એની ઉચ્ચતમ કક્ષાએ, એટલે તમે જો એને આત્મસાત કરો, તમે શીખો તો જ તમે ટોપ ઉપર રહી શકો, બીજાથી જુદા રહી શકો. અને જ્યારે તમે બીજાથી વધારે ભણશો, બીજાથી જે એક આખો ગાડરિયો પ્રવાહ કરતો હોય, તમે એનાથી થોડા ડિફરન્ટ ક્યારે પડશો કે જ્યારે તમે આ જે તમારું ફિલ્ડ તમે પસંદ કર્યું છે એમાં ટોપ ઉપર જાઓ, તમે એનું ઊંડાણ મેળવી લો, તો ત્યારે વિદ્યાર્થીઓ છે એ કંઈક વધારે બીજા કરતા પામી શકે. અને એટલે હું એમ કહું કે જે પણ ફિલ્ડ પસંદ કરો છો, લિટરેચરનું ફિલ્ડ પસંદ કરો છો, તો એમાં ઊંડાણ પકડો, એ એનું નોલેજ પૂરતું લો, એની એની સાથે જેટલી સ્કિલ્સ ડેવલપ કરવી જોઈએ એ બધી જ કરવાની કોશિશ કરો, અને તો તમે આ મેં જે કહી એ બધી જ જોબમાં રાજ કરી શકો અથવા તો મહત્તમ તમારી વેલ્યુ કરાવી શકશો લોકોને. લોકો તમારી વેલ્યુ કરશે, તમને શોધતા આવશે કે આની પાસે ફિલ્મનું સોંગ લખાવાય. આજે તમને સૌમ્ય જોશી નો દાખલો દઉં કે એને જય વસાવડા છે, તો એ લિટરેચરના માણસો છે અને એ લોકો ખૂબ કમાઈ રહ્યા છે કારણ કે એની વેલ્યુ છે. શું કામ એ વેલ્યુ કરાવી શક્યા છે? કારણ કે એ ખૂબ જાણે છે, ખૂબ વાંચે છે, ખૂબ લોકોને જોવે છે અને પછી પોતાનું ક્રિએટ કરી નાખે છે. રાઈટ? સો એ વિદ્યાર્થીઓ માટે ખાસ જરૂરી છે. હું જોઉં છું કે ઉપર છેલ્લું પરીક્ષાલક્ષી વિદ્યાર્થીઓ માત્ર જાણવા ખાતર જાણે છે. એ લોકોને સ્કૂલ નથી જવું, કોલેજ નથી જવું. હાયર એજ્યુકેશનનો સિનેરિયો એ છે કે કોલેજ નહીં જઈને કેમ મારી ડિગ્રી આવે? તો આવું જ્યાં સુધી થશે ત્યાં સુધી પ્રોફેશનમાં સક્સેસફુલ નહીં જવાય, નહીં થવાય. પ્રોફેશનલી સક્સેસફુલ થવું હોય then you have to go to the root of that particular subject. એટલે એ વિષયના ઊંડાણને પામવું જોઈએ. એટલે વિદ્યાર્થીઓ માટે મારો આ જ મેસેજ છે કે એ લોકોએ ટોપ ઉપર જવા માટે, પ્રોફેશનમાં સક્સેસફુલ થવા માટે ઊંડાણ પકડવું જોઈએ. થરો નોલેજ
ખૂબ જ સારી વાત, યસ, ખૂબ જ સારી વાત કહી છે મેમ કે એક્સેપ્શનલ સક્સેસ માટે એક્સેપ્શનલ વર્ક જરૂરી છે.
જરૂરી.
તો એ ઊંડાણમાં, એ ડેપ્થમાં વિદ્યાર્થીઓ જે કોઈ સિલેક્ટ કરે એમને એમાં જવું જોઈએ અને એમને સિલેક્શનમાં જે હેલ્પ કરે છે, એટલે કે વાલીઓ, એ વાલીઓને કોઈ તમારો એક મેસેજ.
હમ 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 હા, વાલીઓ માટે બહુ અઘરું છે, I should say, કારણ કે એને એના બાળકનું સારું જ કરવું છે.
correct.
એને એનું બાળક છે એ લાઈફમાં ક્યાંય અટકે નહીં અને ખૂબ આર્થિક પહેલાં તો એ બધું મેળવે અને લાઈફને એન્જોય કરે એવું જ જોતું હોય છે દરેક પેરેન્ટ્સને. પણ થાય છે એવું કે પોતાના બાળકને એ એની રુચિ શું છે એ એક વાલી જ કહી શકે. તો વાલીએ ખરેખર મારી દ્રષ્ટિએ બે વાત ખાસ વિચારવાની છે. એક તો એ કે બાળપણથી એ પોતાના બાળકને જોવે છે, તો એની રુચિ ક્યાં છે એ સતત જ એમણે ઓબ્ઝર્વ કરવું જોઈએ, એક વાત. પછી બાળકને પૂછવું જોઈએ કે તારી રુચિ શામાં છે. હવે બાળક બાળક છે એટલે ક્યાંક ભૂલ કરે, પણ વાલીએ પેલી પોતે ઓબ્ઝર્વ કરેલી રુચિ અને બાળકની રુચિ ક્યાં મેચ થાય છે અને ક્યાંથી એને આપણે શેપ આપી શકીએ એમ છીએ એ જગ્યા શોધવી પડશે. That is the very space કે એક પેરેન્ટ તરીકે આપણી ફરજ છે કે આપણે જોઈએ કે વાલી બાળક છે એને ક્યાં જવું છે, એ યોગ્ય છે કે કેમ, અને જો એ અયોગ્ય છે તો એવો વચ્ચેનો રસ્તો કયો છે કે જેમાં એનું આ પણ જળવાય અને આ પણ જળવાય. એટલે એ રીતે બાળકની રસ રુચિને ધ્યાનમાં રાખી અને એ એનું ફિલ્ડ એને લેવડાવે. અને પછી બીજું કામ એ કરવાનું છે કે એને એક્સપોઝર આપે સાચું. કોઈ પણ સ્કૂલ પસંદ કરવાની આવે કે કોલેજ પસંદ કરવાની આવે, સ્ટ્રીમ પસંદ તો આપણે નક્કી કર્યું કે સ્ટ્રીમ તો બાળકની રુચિ પ્રમાણે કરીએ છીએ, પણ જ્યારે તમે કોલેજ પસંદ કરો છો ત્યારે કોલેજ કેવી છે એ જુઓ, કોલેજમાં ભણાવનારા કેવા છે એ જુઓ. આજે હું તમને નેગેટિવ વાત નથી કરવા માંગતી, પણ એક સિનારીઓ છે કે અમે લોકો ગ્રાન્ટ ઇન એઇડ કોલેજમાં છીએ અને બીજી બાજુ સેલ્ફ ફાઇનાન્સ્ડ ઇન્સ્ટિટ્યુશન્સ છે.
જી.
તો સેલ્ફ ફાઇનાન્સ ઇન્સ્ટિટ્યુશન્સ કેટલાક બહુ સારા ચાલે છે,
પણ કેટલાકમાં તમે જુઓ કે સતત જ ટીચર્સ ચેન્જ થતા હોય, લેક્ચરર્સ ચેન્જ થતા હોય, તો તો કન્સિસ્ટન્ટલી જે લોકોને જે તે ફિલ્ડનો એક્સપિરિયન્સ છે, એક્સપર્ટીઝ છે, એવા લોકો પાસે ભણાવવા જોઈએ કે ના? બીજું, તમારે એવી કોલેજ પસંદ કરવી જોઈએ, એવી સ્કૂલિંગ એવું પસંદ કરવું જોઈએ કે જ્યાં તમારું બાળક એની રુચિ ફ્લરિશ થાય, એ ફૂલ્લી એમાં એમાં એંગેજ રહે અને એનું એનું બધું જ અંદર જે છે એ બહાર આવી શકે. તો એવું એક્સપોઝર આપવું એ પેરેન્ટ્સ તરીકે બહુ અગત્યનું છે. કદાચ તમારે એને દૂર મોકલવું પડે, કદાચ તમારે થોડા પૈસા ખર્ચવા પડે, તો એની તૈયારી સાથે તમે એ એની લાઈફ માટે ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છો એ રીતે વિચારવું જોઈએ. એટલે સારું ઇન્સ્ટિટ્યુશન આપવું અને સારું એક્સપોઝર આપવું, આ પેરેન્ટ્સ માટે મારો મેસેજ છે.
So thank you so much, ma'am, Khabar Gujarat સાથે જોડાવા માટે.
Welcome.
It was a pleasure having you.